ડોબા બીડી આલજો હોય તો. એ ડોબા.
ડોબા.
લે આ તારી.
ડોબા.
જણિયા.
હા.
લે આ તો પેલો એ રહ્યો.
કોણ?
પેલો એ રહ્યો.
શિયો લ્યા? અલે હાય.
લોબી વોટ ગયો.
ચંદુભા લ્યા તો.
એ તો કહું લે, આ તો ચમ હોય હુઈ ગયો લે.
શીખર.
જાગર ખુઈ ગયો.
ઉઠાડજો.
ચંદુ, એ ચંદુ.
હા.
અરે જણિયા, તું ડોશી મારે કુ?
હા. અને રોવા કો આવ્યો તો?
એ તો કહું, અલે હોય તો ધૂણો આવે યાર, હવે ગયો.
ધૂણો તો આવે જ છે, કુ કરે?
ચંદુ.
લે હોળ, ઊંઘવા દે.
અરે આરે ગોમમાં બેઠો, ઘેર બેઠો યાર.
યાર જણિયા, મને તો યાર એક વાત તો સમજણ નહીં આવતી.
ચમ? હું તો બેઠો યાર સાચું.
હું તને કેવું લાગુ?
ફરી ફરી. ચમ?
કેવું લાગુ? કના જેવો લાગુ?
તું તો યાર મધુર માણસ જેવો લાગે છે.
મોણો જેવો લાગુ ને? તો બધા મને તને ચમ કૂતરા જેવો ગણે?
કેમ યાર?
હું તને ઉઠાડવા આવ્યો એ તીએ મને ભાડી કે હોળ હોળ, એટલે હું કોઈ કૂતરો?
હા.
કોને ઉઠાડે એટલે કે હોળ હોળ, એટલે અમારે કોઈ કૂતરા છે લે?
ના યાર, અમે ચાલ તમને કૂતરા કીધું યાર.
તાણ યાર. ચંદુબા, ઓ ચંદુ.
હા.
લે રે, ઊભું થાક લે, ઊભું થા.
મથુરબા.
આ મથુર દાદા પોતે.
મથુરબા.
આ મથુર દાદા પોતે.
એટલે મારે ઘેર શું કરો તમે?
એનું ભલું થાય નહીં.
હા.
ચોકણ વાગન ચોકણ ગાજર લેવાનો.
શી કોણ હતો?
જણબા, મારે ઘેર શું કરો?
હા. ઓય કાન.
હા.
એટલે ચંદુ.
ખાવા આયા તા.
ખાવા આયા?
ઓ ખાવા આયા તા.
શું ખાવા?
કોઈ પડ્યું બપોરનું?
બફોનું પડ્યું, ભૂસાથી આવીએ.
ભરો.
લા કે બપોરનું હોય તો.
બપોરનું ખાવું હે?
ઓહો.
હા. એટલે હું એવું કરું?
હા.
હું એવું કરું?
અલે આ તારે પે કૂતરો બિસ્કીટ નાખતા હતા તમે તો.
હું?
હા.
એટલે હું ઘેર નતો ઊંઘ્યો?
અલે ઓલે.
એટલે અમે ઉપાડી ન લાયા તમને.
તમે મને વાવ લેવા લાયા?
તાપા.
તાપા હાલત તૂટી ગઈ.
તો આપા સ્પેશિયલ.
બોલો હેડો, કેવું ચાલો?
હું હવે હુઈ ગયો તો?
ના.
એટલે મૂડી ખોયા ગામમાં બેઠું ઈ.
ગામમાં બેહ્યો નહીં હું?
ના, ખાટલામાં બે આવ્યો.
હા, જીવ ગાયજી.
એટલે તને હું કોઈ ઘેર ખાટલા નહીં લે?
મારી માની શકન. ઘેર ખાટલા નહીં. આ ડોશીએ તો મને એવું કર્યું આજ કયો.
કેમ?
ઘેર જ્યો, પેલા તો ખેતરમાં જતો પોતના વેળા ખેતરમાં જઈને આવીને રાયડો થોડો વાઢીને, રાયડો વાઢીને આવીને ઘેર ગયો કે ડોશી કે દૂધ લઈ આવા.
હા. હા. ઓહો. હા.
તે દૂધ લઈને આવ્યો, દૂધ લઈને ખીચડું બનાવ્યું તું યાર.
હા.
તે ખીચડું ગાધું ઠોઠણિયા
ખીચડું.
હા,
ઠોઠણિયા.
કયો
ઠોઠ
હા.
ઓવા ચોખાના જાડા જાડા હતા યાર.
એ.
તે.
તે ખાઈને આવ્યો હું તો, તે ગોમમાં આવ્યો બીડી પીવા, બરાબર?
હા. હા.
હા.
એ બીડી પીવા બાઇક લે, આ બાઇક મારું બાઇક લઈને આવ્યો.
હા.
ઓહો.
તે બાઇક લઈને આવ્યો, એમાં વળી ઘેર ગયો હું તો પાછો, તો ડોશી વળી તાળું જ મારી દીધેલું.
હા. ના હોય.
કયો
હા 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 તે
તો પછી એવું કરું યાર, હું તો આ શંભુરા અને જગતા બે બે કલાક ખુલ્લા હોય તો સારું હોય.
તે
તેવું ખુલ્લા હોય વખાઈ ગયા બે બે ને હું તો યાર કોણ હોય પછી હુઈ ગયો.
ત્યાં તો એવું હતું, ઘરમાં ના જવા દીધો.
તાણ ના જવા દીધો મને તો યાર, તાર જ મારી દીધું, ચોથી જવું હોય.
જે કંપનીનું મારી તું
જલારામનું બહુ મોટું તારું હોય,
હાય હાય.
તારું ભલું.
આવડું મોટું તારું માર્યું હોય
અલે એ તો તારું તમે ઢેખાડા તોડો તો એના તૂટો યાર.
તાણ યાર. ને પેલું પેલનનું હોય છે કે પિત્તળનું આવતું
શી ખબર હનું આવતું એ તો
હાય હાય, પિત્તળનું પિત્તળનું નહીં હોય યાર, લોખંડનું હોય છે મોટું ગોળ ગોળ.
ના, તા મોટું આવડું ઓવા ગોળ હતું
ઓહો
ચાવી વાળું ના
જલારામનું હોય. તો હું તો યાર દેખ્યું કહું આ તારું ભાઈ ભપક્યો હું તો યાર જબરજસ્ત.
તે ઘરમાં ના ઉગવા દીધું.
પણ મારી માની છો આ ડોશીને શું કરું કયો, મને તો ઘરમાં ઠળું છે હું તો કોઈ કોકે છોકરા હરકાયું હતું તો કોઈ બાઇક મેલ્યું કોણ વાય હુઈ ગયો, મને ખબર જ નહીં કયો.
શું કરે તે ચંદુ, તમે બીડી માટે આવ્યા હતા કે નતા?
હા હોવે
અમે બીડી માટે જ આયા છીએ.
હું બીડી માટે જ આવ્યો તો, આ બીડી માટેનું જ આ બધું થયું કયો.
તમે યાર બીડી માટે જ આયા, બીડી એટલે કે
બીડી તો હવે મારા જોડે નહીં, હવે હું ચોથી લાવું કયો. હવે આ શંભુરોને તો વહેલા વહેલા 9 વાગે સવારે ખોલશે ને, અત્યારે તો બંધ કરી દે વહેલા 8 વાગે તો.
એમ તો કહું યાર તાર આ તો યાર ખુલ્લી જ નહીં રાખતા ને યાર રાતે.
શું કરશું કયો હવે તો.
જે મેન વકરો રાતે થાય તો ખુલ્લી જ નહીં રાખતા ને ટાઈમે તો.
હા
ચાલ.
એટલે જાણો બા ઓલવા યાર તમે તો લગાવો હઈ
જ્યાં પા તમારે જો બીડી બીડી નહીં પડી,
અલે બીડી હોય તો સારું તો તું કે યાર, બીડી પીવા તો આટલા બધા આયા.
કોઈના પાસે નહીં પડી.
તમે વળી બીડી પીવા કેટલા વાગ્યા?
જોવા ચેટલા વાગ્યા તમે ઊંઘમાં હતા.
10 વાગે યાર.
આ જોન 10 વાગી ગયા.
તાર ત્યાં જેણિયા જોતી ધોતી ફાડી ના નાખી યાર.
અલે ભરાઈ રહ્યું.
બીડી તો આ મને નશો જબ્બર ચડ્યો.
એટલે એમાં તો યાર નશો ફાટવા માંડી. જણિયા
હા
બીડી પીધા વગર નહીં ચાલે મને.
મેં કીધું એ કરીએ આપણે
હું
શું કરશું?
બે નિહાળના વંડા મકા જઈએ દોટું મારવા.
એ બાજુ
હા
એટલે આમ તો એ સાઈડ જશે છોકરો લઈને ગયો એટલે તો.
હું છોકરો લઈ જશે કે હું દાટી શર્ટ લઈ જશે એટલે છોકરો.
એટલે પણ હવાએ પેલો વાળતો છોકરો બધો નિહાળ્યો એ બધો લઈ જતો હશે બાળવા.
હા હા એટલે એમ નહીં યાર, આ તો કોઈક પીતો હતો અઠા અઠા.
એટલે આપણે હવે શું ચેક કરવું પડે? બસ સ્ટેન્ડ કોકના ગલ્લા નેચર એ ચેક કરવું પડે.
એટલે થૂતમાં નહીં પીવાની યાર.
એટલે હું કોઈ આપણ તો કોઈ ભોય હોકી નહીં પીવાનું.
તાણ
કોઈક પીતું હોય વઠો વઠો તો એના જોડે લઈ આવીએ યાર, એકાદી મળે તો
આ તો હેડા તાન કહીએ
તાણ એમ કહીએ અમે.
આ કૂતરા પૂછજો ભલે બીડી.
કૂતરા
કૂતરું તો બીડી પીવા લે
એટલે આ તો ચોક લઈને આવ્યું હોય પીતું હોય.
બૈરા ડુંગાઈ મળે હમણાં હમું બોલ નકર
પીવાય યાર.
પેલું લઈ લે યાર, ડુંગાઈ નાખે બળશે કૂતરું.
ના બને તો હું લઈ લઉં આટલા જીયા. લેડો આપણે જઈશું પેલી બાજુ.
હમ
ઓકે યાર, કોક પીતું હોય તો બીડી પીએ.
લે બીડી તો મારે પીવી હે. લેડા થી
લેડો તારા મારા અંગાત.
લેણો કે તા
લેડા તાન ઉભા થા.
લે આના ખૂણામાં કાઢી એનો.
હવે હેડો, હું આર્યું આખું કરી દઉં, કૂતરો કઈ બિચારું બોલે નહીં.
બોલો નહીં યાર, શું કરવાનું?
અમે ઊંઘ્યા તા યાર, આ મથુરભાઈ ઉઠાડ્યા.
એવું કરી આવું કર્યું છે તમે.
ઈ કાન છે તારા ભાઈ મેલી છે ઉપર.
એટલા પેપર ઉપર તો બીડી હોય
એટલે આ છોકરા કેવા હોય ખબર હે?
કેવા હોય?
તો એ સાચી બરાબર.
હા, ઘેર ના લઈ જાય પણ એટલે આવી જગ્યા તો ખંટા દે.
છોકરા બીવાય એમના મા બાપ થી એટલે ઘેર ના લઈ જાય. આ બોર્ડ હ
લે ઊંચો કરું છું જી.
હવે સપોર્ટ કરો,
અને સપોર્ટ કરું તાન નહીં દેખાતું.
દેખાતું જ નહીં. એક આઈડિયા,
હું
ફર્સ્ટ ક્લાસ આઈડિયા.
કેવું?
બીડીની જરૂર નહીં પડે.
હા
ઈંડા કોઈને વાયા?
વાહ,
ઈંડા
કને વાયા?
એ દાદા મેં જ આયા યાર.
ઈંડા જણભાઈ વાયા આપડા
ઘેર લાયા
નહીં લાવ્યો હતું તો ઊભા આયા તું તો તાન.
અને જો માડે ઊભી હશે એમને તો
તો યાર ઘેર લાયા તો એક આઈડિયા દો. તે એંડન પોદા હોય ને
વાહ
હરિયો
એના નીચે પે હળિયો હોય,
વાહ,
હરિયો
એની બીડી બનાવ
હવે
એને બહુ હું નાનપણમાં બહુ અખતરા કરતો એવા.
કરતો ને.
હું એ કરેલા આખા તરફ બહુ
વાહ, મારા બાપા રંગા જતો ને એટલે તાનથી બીડી પીતો શીખ્યો હું.
હા, તમે તો કોઈ અખતરા કરવાનું તો બાકી જ નહીં મેલ્યું.
તાન યાર
લે બીડી ઓગળ, લે બીડી
બીડી બીડી
બીડી તે મકા હશે લે.
પેલી વાળે બાળે હોજે
લે
ઓજી ઓજી ધા ચાલે યાર, એકે બાજુ દેખાતું નહીં કોઈ.
કુંડીઓ કુંડી.
બીડી બીડી લે આ તારી
અલી આ તો પેલા ટેટો નો બધું પડ્યા
ભડાસ કે પડે યાર. અલે આ જણ્યા, હા લે આનો વંડો થઈ ગયો લે.
હું ક્યાં તો એ ઉપર જોવા વાળી વાળા એ તને તને તમે અંગાત પડશે તો હું ચકુડું ચડશે.
ઉપર જો તાણ
બાબા અલગ અલગ જગ્યાએ ફરો. એટલે આવા શું કરો?
ત્યાં ઉપર ચોક મેલે ગરીબ ભય આવે કે યાર.
આ યાર આવડું આવડું ચંદપા ફેદે યાર, જોજો. અહીંયા બાજુ જા, તમે આમ જો યાર, આવું કરી દે.
બીડી બીડી પડી હો.
અરે આ ઝાડનું હા ખબર નહીં પડતી ને આમ બીડી ઓરે તો બિચારા ઝાડને ભૂઈ નાખશે. અરે મળી ગયું. એ આ શું કરે અમે
તમારો કામ નહીં આ કરો.
થઈ ગયા ઉપર.
હવે યાર. અરે પેલો મરી ગયો છે લે અડધી રાતે. લે તો
એ અલ્યા પડે તો મરી ગયો
તો જરો લે
પડી લે
લે, આ નામ મારું આવશે.
ક્યાં ઉતર.
બીડી પડી,
વાહ એટલે બીડીઓ ઉપરથી પડે.
લે બીડી પડી લે.
અલે આરે ચંદ ઉપર ચડશે, તમે ઉપર યાર ઉતારજો.
ઉતર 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 ના ફોડું ફોડું ઉતર.
આરે જો પડી મરી જાય ને મારું નામ આવશે યાર. તો શું બોલું? આઈ જાય.
અલે જાણભા માર તો
હા,
ઉપરથી ને તો
લે ખાવા તમારા ભાઈ બન
આ ઉતર કઈ યાર.
એ બીડી વખતે તો યાર હું તારી સેવા કરું ને તું મને બોલી યાર.
ઉતર.
પણ યાર નહીં, મારા આવી સેવા જોતી યાર.
એટલે પણ મને કેવું લાગ્યું ખબર હે?
હા
ઓન ડાળી હતી કે નહીં?
હા,
અમુક તો બીડી હતી, હું ઉપર ચડ્યો.
પંપેલા ઉપર બીડીઓ હોય.
એટલે આ તો છોકરા મેલી હોય
તો પડે તો મરી જઈએ.
તો અમે હવે જીવી શું કરવું હોય?
આ લીલગાડી ઉપર ચડી જજે તાકાત હતો. આ લીલગાડી ઉપર ચડી જાય
અરે કયા ને કમે ચડતા ઓદરા કોને માતો ઓદરા જેવું હોય ને તો
ચડવા દે હો ચડતું. આ દેખજે
ના જડી યાર, બધી મારી મહેનત યાર પાણી કાઢી.
આટલી ઉંમરથી તો કેવું ચડી જાય?
જડી કેટલી જડી?
એક એક ના જડી લે.
કેટલી લાયો? તમે ગોતવા કરો તા.
ગોત તો
અરે ઉભા ના રે, ફટોફટ બીડી પીવાની છે.
લે, મારું બેટું આ ધોબલો લે ઉપર મિલી છે કે હેલોજન ફાઈનલ. આ તારું ભલું થાત નકરો બાવા વળગ્યો લેવાય તો ના ચડાય.
ચડો ચડો.
હું લેવા બાવામાં રગદોડા આ લાવી પડી ને.
વાહ.
આ બાપ લે દોસ્તી હતા.
અરે આ કોકના ડાકરા તોડી નાખ્યો.
લે દાખલા તારું ભલું થાય, તારું શું જ થઈ બધી પાર પડી.
ના ઓમાં
લે ચણિયાવાને લઈ જા કે લે યાર. લે આ હોકતો ને કોખવા દેતોય નહીં.
હું જોઈ લે.
આ તો આ હોકતો નહીં, કોખવા દેતું નહીં.
એ તમે બે તમ જોડી જોડી ફરો.
બીડી બાપા એના આવે યાર.
એ બીડી પેલી મને મળે યાર, મને.
કોના? અલ્યા મૂર્ખા, બે અંગા તો કને જડશે?
એ સાચી વાત હો.
આમ અલગ અલગ ગોતો તો જડા ફટ લઈ.
હું જઉં આમ.
તાન યાર. તો જોલે હારે લે. એ અરે હું સાપુ ગોતી. અરે આનો કચરો મારા પર ઉડાડે લે. અરે મથુરિયા, ઓય, અરે એ કચરા તો બીડીઓ તારા ભાઈ ના ખાલી હોય કોઈ નહીં.
આ માટલા બે બીડીઓ ચડી.
ના હોય.
ઓહો
પકડ હોય લે. તું લે રગડી ફૂટી એ લે.
લે તો લે
ના છે ઉપાધિ હોય. હેટ.
એ પીવાય છે.
તાર ચોક બીવાય લે, આવું ના કરાય યાર. આ ઈ કચરા કે તાર ભાઈ બી હે તારી છે.
આ જી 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 યાર.
આ પેલી બાજુ હેટ.
લે એમ આ તો એ બધી મહેનત ત્યાં પાણી કે જઈ એટલું બધું વગી તો કોઈ જડી નહીં.
હાય,
મળી લે બીડી.
તું તમારે બેઠો ઈ
અમારી
હા, તમને મળે તો પેલો હું દોડી લઈ લઉં. મળી
બે શોટ લઈ લીધા.
શું કર્યું લે? શું કર્યું?
ચલો બા, બીડી મળી.
લાવ હડકાવું.
એ મધુબા, બીડી મળી. આ લે લ્યો.
લે હડકાવું હડકાવું.
લ્યો
અલે ના હડકા મૂર્ખા તો પરા.
ટેટા હા તો હરકતા હા યાર. ગોડું કાઢી લેજો.
મોઢું કાઢી દો.
એ મોય કોઈ કશા ન ખાઈ જા. હા.
શું થઈ જાય લે?
હા હા, ડૂચો પડશે.
શું?
એટલે હું ગટરમાં હું પાણી પીવા ગયો તો.
તાણ
ઓવા.
હું બીડી બીડી
લે પાછું.
હળગાવજો જણબા.
લે, આવું તો ના હોય, આ તો ભાજી ના ખાઈ યાર.
તાણ યાર,
મારા નસીબની હતી યાર.
એક નશો થવાથી મેં
ઘર
એક એક સો દાંત બનાવો યાર.
તાણ
હમ પેટી તો હતી.
તાન.
પેટી હતી નથી?
આ હું પેટી અંગાત લઈ રાખડું યાર.
મારા મમ્મા નથી યાર.
કોણ હતી યાર?
ગટરમાં ઉભા કે કોઈક છોકરા હેંતાડી હોય તો લેડો પેલી સાઈડ હેડો.
લે હેડ.
ચાલો તાય.
યાર કયો સંપલ ભૂલી ગયો લે.
અરે આ ચંપલ ક્યાં ભૂલી ગયું લે? લઈ લો, તમારે ડોશી પહેરવા થશે.
અરે ના હોય નહીં.
હવે બતાવી દો.
આ ડોશીનો તારી દેખો.
હાય.
લે આ તારી જેણિયા.
હા.
એટલે આમ તો શું તો જ નહીં લે.
અલે આ તારું જણબા.
કઈ લાવે લે?
તારી લે, આ તો મુઢા વગરનું હો.
કેવું કરું?
હમ આ તો કવિતા ડોશી માટે લઈ જા, પણ આ તો મુઢા વગરનું નીકળી દે તાર જેવું.
માટી વાળું હોય યાર, નકર માર ખાવા મેં ખોટું.
એ ભમચેલા,
હોય પમ ચલો.
આ તારી યાર બીડી નહીં મળતું.
બૈરાન ચંપલ, ડોશીઓન ચંપલ ખબર હે?
હલો, લઈ જા, તારી ડોશી ભીખ માગતી હોય.
લઈ જા ડોશીઓ લે. હે તો બીડી બીડી હો કા ગલ્લા તો
હું બીડી.
હું તો તાપવા તો યાર, મને ઠંડી વાય નહીં, મારે તો બીડી ઉગી યાર.
લે. હા, મને ઠંડી ભાઈ યાર, હું તો શેટરાની પેલા હતો.
તાન યાર, તે કાને કીધું?
એય
આ રહી લે બીડી.
ભલે.
આ રહી દેખો.
હા, બીડી તો મળી.
બીડી લાયો, બંધ તો લાયો. લે આ તારી બીડી લા.
હાલ કઈ યાર, હાલ કઈ યાર બીડી.
હું બીડી બીડી ના મળે.
હું હાલ કાવલા.
હું હળગાવ.
આ હાથમાં લે, આ હાથમાં દેખી લે.
હા,
આ હાથમાં કશું નહીં, આ હાથમાં
પેડિયમ પેડિયમ ગાલી, પેડિયમ પેડિયમ ઉભા રે જણબા, પગ પોળા કરા, પગ પોળા કરા.
લે, લઈ લે, કશું નહીં લે.
તું કેમ દે?
આ રે હાથમાં લેડો, પેલા જઈને આલુ હેડો.
આ તો કહો.
આવો હેડો. ઠંડી વાઈ તો આપતે જ ખરા થોડી વાર.
હા, આપણે બે ભાઈબંધ નહીં ના.
હા હા, આપણે બે
આપણે તો
હા મથુર દાદા તો ભા કહું,
હા, અમે દાદા છીએ જ.
હા ભા.
હા, અમે ત્યાં ભાઈ છીએ ને દાદા છીએ.
મને બીડી આલો,
હા, એ લે, તમે બીડી પી લે.
બીડી આલો. લો
લે.
આ હું હડકાવું.
હા લે, તો કોણ હડકા છે?
હું હળગાવું.
હું હડકાલો.
અડકો દડકો રમો.
ના લે, આવું ના ના યાર, હું હડકાવલો.
અડકો દડકો દઈ જરુંગો.
લે તને જાણ્યા આલુ હું તો લેતા હા શું પી લેજો.
હાલો તને જેનો પણ. હા, આ તો બીડી હે કે એમનો હાથ આલ્યો?
હોય. ઠીક હે.
લે, અલ્યા પડી પડી જી છે યાર રસ્તામાં આવતા આવતા.
આવું યાર મજાક કરી યાર તું એ.
આ ઓલવાઈએ જી તારા જેવું દેખ.
તાન.
બેહો તાન હરગાવ.
ચંદુ હળગા કે યાર.
આ હડકાજી યાર.
અલે યાર, માં તો સવાસ પેટી જતી રહી.
લાય રે મારી તન ચમ નહીં જતું.
બીડીઓ પીપીને આવી રહી યાર.
તું ક્યાં જતો રહે એમ કે છે?
અંગારા આલે તે જણિયા દેખજે.
અંગારા બંગારા કાઢજો.
એ જણિયા બીડી નું કરતી લે.
હા,
બીડી લઈ આવો તો આખી જઈને.
બીડી ભાઈ, તો છોકરો આ બીડી છે ભાઈ.
વાહ. લે ચોર હશે, લે ચોર.
હું પકડી લાવું. હું તો ચોર છે તો લે, પણ હું પકડી લાવું. એ
અલે હું હે યાર, હું અરે હું હે યાર.
ઓય ઓય ઓય.
હાય, અરે આ તો ભત્રીજો લે મારો.
બીડી આવી, બીડી આવી, મારા જીવ આવ્યો, મારા જીવ આવ્યો.
એટલે તું તો મહાન ગયા તું એવું કરી અડધી રાતે.
એ કાકા, ક્યાં દાડે કંટાળી ગયો તો કંટાળી ભજ્જો આજ તો બનાવ્યો તો મને તો ભજ્જો ભાવી, તમને ખબર તો.
એટલે કે ભજ્જો નહીં પાવતો લે.
ના તાર હું ડુંગળી ભાવ? હા,
અલા મરચો ભાવી યાર, પણ મને ભજ્જો તો ભાવતો જ નહીં.
અરે આ ભજીયા ડુંગળી કઢી હોય તો કેવી મજા આવે. આહાહા, આખો દાડો જતો રે.
એ તમામ બધા ભાવ મન નહીં ભાવતો.
તે અડધી રાતે ચમ આવ્યો?
અરે બુડો, તમને કેટલા ફોન કર્યા મીએ?
અ જણિયા, તાર છોકરો
ચમ છે? હા, ભત્રીજો
અરે આ ભત્રીજો પમચી તો નહીં ગયો. બીડીમ ના બીડીમ.
ભત્રીજો
તમ
ઓવા.
બીડી કે છે
આ તમને યાર કેટલા ફોન કર્યા?
ચમ છે?
કોઈ રિક્ષા વાળો મારે જો 50 રૂપિયા ભાડું તો હાઈવે ઉપર ઉતારીને જતો રહ્યો તો. તમે બાઇક લઈને લેવા આવો તો ફોને ઉપાડ્યો કે તમે?
તે ઘેરા મેં ચમ મારું નામ લીધું હતું યાર.
તમારું નામ તો ચાલે કાકા.
ચમ યાર?
એટલે આ બુડો તમે બંધો નહીં યાર.
અલે પૂછી તો મથુરભાઈ, મારું નામ કેવું હતું પેલા?
તમારું ગામમાં નામ નહીં ચાલતું નહીં તો હું ચાલે રિક્ષા વાળા આગળ
નહીં. અરે તું હાઈવે ઉતર્યો તો
આટલી આબરૂ યાર.
તારું.
અરે ચંદુભા નામ લીધું કે હું ચંદુભા છોકરો તો તને બધા મેલી જતો હોય ખાલી.
તા તો જણિયાનો
હવે એમ કે લોબડી ઓર્ડર રહી નો. હવે હું કહેવાનું ચેડી તમે
હા હા, એનો કીધો તો એમ તમે મેલી જોત.
મા દાદા નામ લેવું પડશે લે.
અરે તું અશમ ના કાઢે, તું પૂછ મથુરભા ખાલી. મથુરભા એક દાડો હાઈવે ઉતરતા કોનું નામ લીધું? ચંદુભા નામ લીધું.
મથુરબા પોતે દાદા જ છે.
હા લ્યો.
ચંદુભા નામ લીધું.
હું તો એ જોઈ હેડો હજી તારું શું શું લે. એ જણિયા, એ જણિયા, હું કહું બીડી હશે લે તાર છોકરા ભત્રીજા પાણી લેવી.
તમારું મોઢું ચમ આવું કર્યું અદરા જેવું?
એટલે એ તો બીડી પીવાતી એના જોડી બીડી હોય યાર.
એટલે હોય લે, આપણે નેના હતા એટલે ચેવું અઠો અઠો ખેંચતા, અરે ખેંચતા હોય તો જો.
એના જોડી તો ના હોય બીડી યાર. હું વાત કરો તમે?
એટલે હશે લે બીડી લે, હું તો ફેદું છે ગતિ બીડી નીકળશે.
ના ને એકલા કદી જિંદગીમાં ફેંતા તમે તાર.
એટલે બીડી હશે ને યાર.
હું કાકા, તમે તો અડધી રાતે જાગો તમે?
હા, બીડી પીવા આવ્યો તો યાર ગામમાં યાર.
હા, તો આ બીડી
ગલા બલા બધું બંધ થઈ ગયું.
એ હુઈ જો હવે, હુઈ જો.
તાર કાકો વાળી ભમચેલો, મુએ ભમચેલો, મથુરભાઈ ભમચેલા. બીડીઓ પીવા આખી આખું ગોમાં 1 વાગ્યું, 12 વાગે.
હેડો કાકા, ઊંઘવા જઈશું. એવું હોય યાર હમણાં યાર.
શું લીધું?
હું લીધું?
અંતર મંતર જાદુ મંતર શું કર્યું?
કરો મારા રાજ.
હય
હા,
હું અલ્યા બહુ બતા તો ખરા યાર. હય, એટલે બીડી તારા જોડી હોય બીડી હું કરે ખબર નહીં પડતી.
દિવાળી દિવાળી
હા,
એ કાકા,
હાલો હાલો.
ખબર નહીં પડતી. પકડ લે, પેલો દોડે લે.
મારા હું ઘરે છે, મારે તો બીડી આવી તો.
અલે ઉભું કરો લે.
ઉતરે.
ઓય, ઉભું કરો.
અરે હવે
હા, બાપા પટાકા લે.
ઉતર લે.
ઓય.
કાકા પોતે.
પકડો પકડો.
બધા
રૂમાલ લાવો લે મથુરભા, ઠંડી નો
થવ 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 થવ
ઊભા થા.
યાર ઠરી ગયો.
થવ થયો થયો થયો.
કોણ લે?
એટલે કોણ એટલે દેખાતું નહીં હોય મોડા એ ભાઈ.
ઉભા. તો તમે તો બધા હોય ચમ રખડો અત્યારે રાતમાં? અને તું જેમ ભેગવાન હુઈ ગયો લે મારા
એ મને વહા પડ્યા હતા મારવા.
ઘેર ઊંઘવા ખાટલા નહીં તારા?
ના.
અલે આગળ લે, તમારો ભત્રીજો બાતલ થઈ ગયો.
હું થયું લે પણ તમે અને
લે બીડી પીવા ગયા.
એ હું બીડીઓ નહીં પીતો ગટુભા.
ચમ બીડીઓ કોઈ પીવી તું?
અરે બીડીઓ હું નહીં પીતો.
બીડી પીવી ખબર નહીં
અલે અલે
અરે મથુરભા
પડતી.
અલે અલે અલે.
ઉભા રહો ખાલી. અરે હવે તો
અરે હું બીડીઓ યાર નહીં પીતો યાર.
હજુ મારા જેવડું છે તે બીડી પી.
બીડીઓ કોણ પીવા તાર?
આ હું મારો છોકરો પીતો હતો ને,
તું કેવું લે?
હા
તે મારા ગુદામ ગયા એરો બીડીઓ પીતો હતો, ગુદામથી મેં એક ગાઈડ લીધી તો મારા કાકાને પીવા થા ઘેર, બરાબર?
ચમ? હા
તેવા ઘેર લઈને આવતો હતો, તેવા કાં આવતા આવતો અમને ગાઈડ લીધી ગુદામ.
અને તમે ત્રણ જણા તો મથા રખડો બીડી
બીડી પીવા.
અરે યાર
પીવા.
તાણ બતાવ બતાવ બતાવ
એટલે કેટલા વાગ્યા? 12 વાગ્યા.
ના દેખાય જ નહીં.
બતાવ.
અરે 9 વાગે ના ફરી આવી યાર.
તાણ
9 વાગ્યાના બીડી પીવા.
તાર કોઈ હજુ કોઈ બીડી આલવા નહીં આવ્યું.
એટલે હવારે ગલ્લા નતા ખુલવાના.
કોના ખાધું તું ને
લે યાર, તમે એવું બોલાય યાર,
હા
9 વાગે, એટલે નશો મહિને તૂટતી હતી.
અને એસો તૂટતો હોય તો તાણ.
મારી માની
બીડીઓ પીવા માટે
તાન
મારી માની મેન નસ ફાટી જાય.
એમ નહીં, તું પેલા ભોણિયાની બીડી લાવ્યો ને એવી બીડી ઈકન ભાજી નાખી હોય ઓન ઓલી બીડી લાવ્યો તો એકન કોઈ ફાયદો થયો?
હા, એ બહુ અમને નહો તૂટે હે યાર.
તાન
તને ખબર હોય હવે તૂટાય?
એને
ઓહો.
દયા ખાધી યાર,
હા
દયા ખાધી મારું પર દયા ખાધી નહીં.
દયા ખાધી.
એ ભમચેલા ઉભરે, આ કટુબા ઉભરા.
અરે આરો પીતો હોય તો ચોક. હા
તું એ તાર ભત્રીજા અંગત મંગાવી હતી
ના
તામ પછી
તો તામ તારો કલ આવી પડે.
અરે એ પણ એ પછી રાતી બોલ બોલ કરી.
અલે
હું બોલું લી
અરે રાતી ગલ્લો બંધ થઈ જાય, તમે બોલો નહીં ભાઈ.
એ વાત સાચી.
એટલે તારે બીડીઓ આવવાની લઈને આવવાની કોઈક બંધ કરાવવી પડે.
અરે આ તો એકાદી જ લાવ્યો તો, વધારે નતો લાવ્યો.
નક્કી છે બીડીઓ આરો પીતો હશે બોલો.
એ તો
પીવાય યાર હું
અલે વાઠે વાઠે
આર્યા તો આયા
માનતો નહીં યાર.
અરે હું નહીં પીતો કાકા, તમારા ગળાનું શોખન ભાઈ,
ઘણા છોકરા જૂઠા
આમ તો જુઠ્ઠા તો ના
ના માથાની ચોકન કહો, માથાની.
તમારો લે લાવ્યો તો.
આમ તો શોખન તો જુઠ્ઠા ખાયો ને.
જોગન
જો તને કહું,
જણબા
શોખન જૂઠા ના
આ બધા ભેગા મેં ભણતા હતા. આ તો તને રહ્યા ને નાનપણના બીડીઓ પીવા હઠે જ નહીં. આમ ભણતા ભેગા હતા તાર ના પીવા, તું ના પીતો. જો તને કહું, તું પીતો તો હશે વાઠો વાઠો બોલ.
અરે હું નહીં પીતો યાર,
જેનો પણ અત્યારે પીતો તો હશે વાઠો વાઠા.
ખબર નહીં યાર, હવે મેં તો જોયો નહીં
જો
અરે ખબર બતાવ,
હજુ.
પીતો નહીં અને હોવાની બીડીઓ તું બંધ કરાય.
સેમ્પલ બતાવ, ખાલી સેમ્પલ બતાવ. આ બીડી બતાવી ચી કહેવાય ઉપર એને ખબર છે, આપણને નહીં ખબર.
તો આ બીડી બતાય
આપણે જે પીએ ઓફિસે જીવાની પીએ
બસ તમારા હાથમાં ના પકડાય યાર.
હું ના પકડાય?
અરે ચેપી રોગ વળગ્યો અને એટલે ચેપી રોગ વળગ્યો.
અરે ના શું પકડાય?
માની શકો નહીં, એમાં જેવું થાય તમને.
શું થાય?
હું શ્વાસ પેટી જતી રહે, બધું જતું રહે.
સવાસ પેટી જતી રહી.
તમે ઘાટા જતા રહો જો.
લ્યો તમે જતા રહ્યા, અત્યારથી જ જતા રહ્યા.
જો
મેક લીધી ને તરત જતા રહી.
ઉદડો ચડી યાર. હું હજે તો તું ઘેર જતો રહે સોનું માનું બીડીઓ લઈને આલે બાબા પવન પવન ગોઠનો ફેફસો ખરાબ કરી દીધી, તને ખબર
જતી જ રે યાર. આચી અલે
આ બીડી આ ચી છે ભાઈ,
પડે?
કાળા દોરાવાળી
આ ચી છે.
પત્તાની બીડી આવવાની હતી.
તમને નહીં ખબર.
અમે તો ઓફિસર પીએ, ઓફિસર
રાતમાં કોકને ઊંઘવા દે.
અરે પણ યાર મને પૂછા, મને ખબર હોત તો
છી
ઓફિસર આપણે તો નહીં પીતા.
મને ખબર હોય.
આપણે સરીએ
ચીવી આવે?
હા, ઓફિસર અમે તો પીએ.
અરે ઓફિસે ને પત્તાની બીડી આવે રે.
તમે અચાનક યાર રોગ લાગશે.
આ બીડી છે યાર, સ્પેશિયલ બીડી.
હા
તમે બંધ કરાવવાનું કહેતા હતા ને,
હા
મામલો મેદાને ચડેલો, પટાઈ નાખું.
ચમ પટાઈ દો એટલે શું કરવાની
આ ગાવો
એમ પણ
ઈરાદો તારો હું?
બીડી બંધ કરાવ નહીં,
બીડી બંધ થાય?
હ,
બીડી બંધ કરાવું ને
અલે આ જીવન ચાલુ રાખવાની.
બીડી તારા ઓવન બંધ કરાવવાની હે.
ભાજી નાખું એટલે એકે ના પીવી.
હ, હવે લાઈન આલીને તારા ભાગવી હે બીડી?
બીડી ભાજી નાખું એકે ના પીવી. તાર હું
લાવ્યું તું લેવા તાર પેલા.
તો લાવ કરવા તાર બીડી તું.
હું તમારો લે લાયો તો
હટુપા ઉભા.
લે ભાઈ નાખ, લે તારે ભાગ્યું એટલે ભાઈ નાખ. તારા જેવું થયું તાર ધન પૈસી તાર મીએ
અરે કશું ભાગવી નહીં આલી
લે ભાજી ના, એ પડી, લે એ પડી,
તો આવું લઈને
ભાઈ નાખી યાર, નાખી દીધું.
એ પડી,
અરે લાકડો આવું.
ભાજી ના.
હાલ તો શિવ મારા હાથમાં જીવ લ્યો.
હવે જેનો બા હવે ઘેર જઈને હુઈ જો તા.
હા,
બાપો બાપો
એ ઊંઘ જ નહીં આવતી ની યાર. હું ઊંઘા ઊંઝો તો ત્યાં આ ચોથી આવ્યું શિખર.
તમ
ઉસી તો ચોય આવ્યું રે.
ચો યાર તા?
લે યાર, હું ખાઈને ઘરમાં નીકળ્યો ને માનસો બધો ગુજો ફરી વળ્યો, ઘરના ખૂણો ખૂણો ફરી વળ્યો.
હા હા, હું ઉગતા તા પણ હું ઉગતા તા
બસ હું હોકતો તો ખાખી
કાકી
ગંધાથી,
બીડી બીડી
અને જળી પેટી,
એ ગંદા છે એટલે હું લે
ગંધાથી કહેવાય.
કાંધાની ખાખી તો કયો યાર, નહીં ખબર પડતી બીડી કયો કે
અને જળી પેટી, પેટી સળગી પણ
બીડી કો કઈ યાર. હા,
પણ બીડી
પેટી સરગી નહીં પેલા.
ના મળી બીડી.
ના,
હા,
તે હોકતો હોકતો આવ્યો જણિયાના ઘેર.
બીડી ના મળી.
એટલે મેન મુદ્દો લાવ કે યાર બધું એ બધું ગોળ ગોળ
મેન
હા તે યાર
કરે.
મુદ્દો.
તે બધું મેન મુદ્દો જ છે. હોકતો હોકતો આવ્યો જણિયાના ઘેર, જણિયો ઊંઘ્યો ભોય.
હા, ભોય ચમ ભોય? ખાટલા નતા કુ?
કોણ છે
ખાટલા નતા?
ખાટલો હતો પણ ખાટલો ઊંધો હતો.
ખાટલા હતા, ઊંધો ખાટલો ખરો, ઊંધો થઈ ગયા.
એટલે નેચર કોક એમ નહીં, એરું બેરું તો કઈ નહીં.
અને એમાં છે એટલા ઊંઘેલા
ના કઈ યાર, ખાટલા ઊંઝો તો
એ નહીં યાર, કેટલા ઊંઘેલા ખબર?
હા હા,
આ રિક્ષા પાડ ઊંઘેલા કે ચોર આવે ને તો કે આગળ દિવાલ અને પાછળ કે હું બેઠ ગયો થઈને ઊંઘ્યો કે ચોર છે રીતના રિક્ષા લઈ જાય.
ચમ હમ હા, એટલે એ સાચી વાત. પણ યાર પેલી બીલી ઝાખા જતા ચોર જતા રહ્યા તો
અરે આવડું શરીર ચોક ના પેલી લઈ જાય.
અરે વાગલ યાર રિક્ષા છે તો ના ઊંઘાય કે.
પછી અમે બેને વાતો કાઢી જૂની જૂની કે મને બીડી પીતે શીખવાડ્યું જેણીયાએ.
હા, જેનો ભાઈ
શીખવાડ્યું ના શીખવાડ્યું?
જેનો ભાઈ શીખવાડ્યું છે
હું હતો ત્યાં તેલમાં તળેલા ફાફડા જેવો સીધો
તમે તો સીધા જતા કે યાર નાનપણથી.
અને જલેબી જેવો અકવાને કરી નાખ્યો.
અત્યારે તો જલેબી ગુંચરા કરતા વકાવા.
તે યાર હવે હું કહું બીડી પીતા મને પણ શીખવાડ્યું.
હા હા,
તે અમે બે હોકતા હોકતા આવ્યા હોય ચોકમાં.
ચોખન ગોમમાં
ચોકમાં હતા ને? હા, તે ચોકમાં તે ગલ્લા બંધ,
ગલ્લા બંધ જ થઈ જાય છીએ એટલા વાગે ઉગારા ગલ્લા.
ના જગતાનો ના શંભુનો.
હા,
તે એથી પછી ચંદુબા ભેગા થયા.
ચોકન ભેગા જતા.
આટલા હુઈ ગયા હતા કે મારા ડોશીએ ને હું બીડી પીવા ગામમાં આવ્યો ને તે ડોશીએ ઘેર તાળું મારી દીધું અને મન કે જતો રહેવાથી તારી જરૂર નહીં કઈ.
હા, હમ
આટલા હુઈ રહ્યા હતા.
ચંદુ પાછી વાત.
તે અમે ઉઠાડ્યા,
સાચી વાત યાર.
હા,
અમે ઉઠાડીને પછી ઈવાને બીડીની લત લાગી હતી ને
મને તો યાર ગાડી મેલ્યો યાર.
હમ
એને બંધો તે ઈવાને યાર બીડીની લત લાગી હતી ને તે અમે ત્રણ જણા નીકળ્યા હોગવા. ગામનો બધે ખૂણો ખૂણો ફરી વળે, મુખેડા ફેદી વળે, નીલઘરી ઉપર ચડી આવ્યો પણ બીડી ના મળી.
બીડી દેખા ઉકેલા ફે દે.
હા
એથી પછી આ ગટરની કુંડી
હા, એ ગટરની કુંડી.
ઓવા, પણ જડ્યું નહીં, પણ જડ્યો, પણ કાગળિયો જડ્યો.
તમારી જાતના ધન સવાંગ.
ઈથી આયા સમદન સીધા તાપે.
તાપ આયો તો કરી.
થાપો જો લઈ ગયો.
લઈને આયા બીડી.
બીડી લાયા તા?
હા.
બીડી લાવી મશી નહીં.
તે બીજી હતી બીડી.
બે પૂળો નહીં આવતો.
હા.
એનો કટકો.
ઝાડ ઝાડ એનો કટકો.
હા, એ બીડી કેવાય યાર.
ના ભાઈ, ઈથી પછી આયા હોય બે હે, બરાબર, થોડી વાતો કરી જૂની.
હા, બરોબર.
અને આયો આનો કાળ મુંડાનો છોકરો ભત્રીજો
હા, ભત્રીજો આવ્યો.
કાળ મુંડો.
આયો, બરાબર.
ચંદુભા બંધો કઈ યાર.
આયો તે બરાબરની વાતો કરે કે હું મારા મહાન ઘેર જતો રહો અને બીડી લાવ્યો.
હા
અને આપણને ખબર હતી કે આપણા ફાઈન બીડી મળી રહ્યા. તો મેં તો ગુજરાત તપાસી અને બીડી નીકળી.
હા, બરોબર. ઓંગુજા મયા.
હા, એના ગુજામાં તે થી પછી જ્યાં મારે તે રોતો રોતો આવ્યો તમારા ખાટલામાં. બોલો હેડો, બોલો હું કરું કે.
કશું નહીં, હવે ઘેર જતા રહો તાને હવે.
અલ્યા યાર, અરે બીડી પીતું જ લાગે.
એ યાર, નહીં પીતો યાર હું.
એ તું ઘેર જતા એમ નહીં, જો તું હવે પીતો મારા નજરોમાં આવે ને તો આ તો બધા તને ભાગતા ભાગશે, પેલા મું ભાજી નાખે. આ તો પેલા ઘેર જતા રહો તાને હવે.
પીએ હવે.
હા,
કટુબા તમે ચાલુ કર દો.
મારે તો નહીં પી, ઘેર ઉપર તમે.
તમે પિતાને ગાડી મૂલી આલ.
હા, ઘેર ઉપર સોનો મના.
તો મારે તો ઊંઘવા જ નહીં જવાનું યાર.
ચમ?
તાણ.
અરે ઊંઘવા ના જવું ને તો મારા ખેતરમાં બધા ભૂંડ આવે ને તે ઈકન જાય અને પેલો ઉભા રહે, ચાડિયા બની જાય.
હા, એવી સલાહ આલવાની.
હ.
એમને કહેતા કે ચંદુભા ખાટલો આલું.
બીડી આનું પીવો.
બીડી હું નહીં વાત કરતો યાર.
કોકના હું બગાડતો નહીં, ઘેર જઈને ભૂઈ જો. આ લુંગી લાવ મારી યાર.
એટલે મારે તો બાઇક લેવા જવાનું યાર. હું બાઇક લેવા જાઉં, બાઇક લઈને આવું.
હ. આ તે જો અને ઘેર જઈને ભૂઈ જો.
એટલે આવશે બાઈક લઈને આપો.
જો તમે તાર.
ઊંઘવા દેતા નહીં.
મારું GJ 2, હા 2, હા.